નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં પશુઓમાં લંપી જેવા ઘાતક રોગો ફરીથી પગ પેસારો કરી રહ્યા છે. ખાસ કરીને ગાયોમાં જોવા મળતા આ રોગને લઈને સરકાર તેમજ પશુપાલન વિભાગ જાગૃત બની છે. કૃષિ અને પશુપાલન મંત્રીએ એક મહત્વપૂર્ણ નિવેદનમાં જણાવ્યું કે હાલમાં રાજ્યના 8 જેટલા જિલ્લાઓમાં લંપી રોગના કેસ નોંધાયા છે, જેને કારણે ભારે હડકંપ મચી ગયો છે. કુલ મળેલા આંકડા પ્રમાણે લગભગ 300 જેટલા પશુઓ આ રોગથી અસરગ્રસ્ત થયા છે. તેમાંથી 250 જેટલા પશુઓ સ્વસ્થ થઈને ફરી નોર્મલ સ્થિતિમાં આવી ગયા છે, જ્યારે 8 પશુઓના મોત થયા છે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે રોગના પ્રસરવાથી પશુઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને દરેક જિલ્લા અને તાલુકા સ્તરે પશુપાલન વિભાગની ટીમો મોટે ભાગે કામ કરી રહી છે. કૃષિ મંત્રીએ વધુમાં જણાવ્યું કે રાજ્યના 4 જિલ્લાઓમાં હાલ લંપી રોગ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયો છે, છતાં બીજા જિલ્લાઓમાં પણ તકેદારીના ભાગરૂપે રસીકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લંપી જેવી બીમારી ગંભીર હોવા છતાં સમયસર સારવાર અને રસીકરણથી સંપૂર્ણ નિયંત્રણમાં લાવી શકાય છે, એ વાત પર પણ અધિકારીઓ અને પશુપાલન નિષ્ણાતોએ ભાર મૂક્યો છે.